કોલકાતા રેપકાંડની શાહી હજી સુકાઈ નથી ત્યાં રાજ્યના છેવાડે આવેલા વલસાડ જિલ્લામાં ફરી એકવાર નાનકડી બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની છે. જો કે વલસાડ પોલીસની સરાહનીય કામગીરીને પગલે આરોપીને માત્ર એક કલાકમાં મહારાષ્ટ્રમાંથી ટ્રેનમાંથી ઝડપી લીધો છે. ત્યારે જે પરિવારે આરોપીને આશરો આપ્યો હતો તે જ પરિવારની બાળકીને પીંખી નાખનાર નરાધમ કોણ છે, જોઈએ. વલસાડ જિલ્લાના ઉમરગામના ગાંધીવાડી વિસ્તારમાં એક શ્રમિક પરિવારની 3 વર્ષની બાળકી પર એક નરાધમે દુષ્કર્મ આચર્યું હતું. પીડિત પરિવાર બાળકીને લઈ ઉમરગામ પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. આથી પોલીસે મામલાની ગંભીરતાને લઈ સમગ્ર ઘટનાની તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. તે મુજબ પોલીસે ગણતરીના સમયમાં જ આરોપી ગુલામ મુસ્તફા, વતન ઝારખંડ, ભાગી જાય તે પહેલાં જ ટ્રેનમાંથી જ મહારાષ્ટ્રના પાલઘરથી દબોચી લીધો હતો અને તેની ધરપકડ કરી તેના વિરુદ્ધ પોક્સો અને દુષ્કર્મ સહિત ફાંસીની સજા થાય તે મુજબની કલમો લગાવી ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું કે આરોપી ગુલામ મુસ્તફા પીડિતાના પિતાનો મિત્ર જ હતો અને પીડિતાના પિતાએ જ આરોપીને એક કંપનીમાં કામે પણ લગાવ્યો હતો. જો કે નરાધમ ગુલામ મુસ્તફાએ જે પરિવારે તેને રોજીરોટી અપાવી તે જ પરિવારની માસૂમ 3 વર્ષની બાળકી પર નજર બગાડી અને તેને પીખી નાખી હતી. આથી સમગ્ર ઉમરગામમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. પીડિતાના પરિવાર અને ઉમરગામવાસીઓ રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને હજારો લોકોના ટોળાએ ઉમરગામ પોલીસ સ્ટેશનનો ઘેરાવ પણ કર્યો હતો. બનાવની ગંભીરતાને લઈને વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા સહિત જિલ્લાભરના પોલીસના ઉચ્ચ અધિકારીઓનો પોલીસનો કાફલો ઉમરગામ ખડકી દેવામાં આવ્યો હતો અને મામલાને થાળે પાડવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. વલસાડ પોલીસે સમગ્ર મામલાની ગંભીરતાને લઈ તાત્કાલિક આરોપીની ધરપકડ કરી ગુલામ મુસ્તફાને દાખલરૂપ સજા થાય તે માટે કાર્યવાહી હાથ ધરી હતી. કેસની તળિયા ઝાટક તપાસ માટે વલસાડ જિલ્લા પોલીસ વડાએ ડીવાયએસપીની આગેવાનીમાં જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓને અને પોલીસ કર્મીઓની એક એસઆઈટીની રચના કરી હતી અને માત્ર 2 જ અઠવાડિયામાં આરોપી વિરુદ્ધ તપાસ પૂર્ણ કરી તેના વિરુદ્ધ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે તે માટે કાર્યવાહી હાથ ધરાઈ હતી.
આમ વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ પણ લોકોને શાંતિ જાળવવાની અપીલ કરી હતી અને સોશિયલ મીડિયામાં ચાલતી કોઈ પણ અફવાઓ પર વિશ્વાસ નહીં રાખી અને અફવાથી દૂર રહેવા લોકોને અપીલ પણ કરી હતી. મહત્વપૂર્ણ છે કે કલકત્તા અને ઉત્તર પ્રદેશમાં બનેલી ઘટનાને કારણે સમગ્ર દેશમાં અત્યારે આ મામલે માહોલ ગરમાયેલો છે, લોકોમાં ભારે આક્રોશ છે. ત્યારે આજે પણ ઉમરગામમાં માત્ર 3 વર્ષની માસૂમ બાળકી પર એક નરાધમે આચરેલા દુષ્કર્મ બાદ સમગ્ર વલસાડ જિલ્લામાં લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. આરોપીને કડક અને દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે અને તાત્કાલિક ફાંસીની સજા થાય તેવી માંગ સાથે લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. આથી સમગ્ર વલસાડ જિલ્લાને દક્ષિણ ગુજરાતની પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઉમરગામ ખડકી દેવામાં આવ્યો હતો. બાળકો સાથે બનતી આવી ઘટનામાં મોટાભાગે કોઈ જાણીતું જ હોવાનું બહાર આવે છે, ત્યારે આ ઘટનામાં પણ બાળકી સાથે દુષ્કર્મ આચરનાર નરાધમને બાળકી પહેલેથી જ પરિચિત હતી. ત્યારે કહેવાતા અંકલથી પોતાના માસૂમોને બચાવવા એ આજના સમયની માંગ છે અને બાળકોને બેડ ટચ ગુડ ટચ પણ શીખવાડવું ખૂબ જ જરૂરી બન્યું છે.
ઉમરગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે સાંજના 6 વાગ્યાના આસપાસ પોલીસ સ્ટેશન ખાતે એક માતા પિતા પોતાની 3 વર્ષની નાની દીકરીને લઈને આવ્યા હતા. દીકરી સાથે દુષ્કર્મની એમની કમ્પ્લેન હતી. તાત્કાલિક પોલીસે બાળકીને મેડિકલ ટેસ્ટ માટે મોકલી આપી હતી અને મેડિકલ ટેસ્ટ કરાવ્યા બાદ એને હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ વલસાડ ખાતે એને રિફર કરવામાં આવી હતી. માતા પિતાની ફરિયાદના આધારે ભારતીય ન્યાય સંહિતા, નવી ભારતીય ન્યાય સંહિતાની જે કલમ છે 65B, 65(2) અને એની સાથે સાથે પોક્સોની કલમ 4, 5, 6, 8 મુજબનો ગુનો દાખલ કરી દેવામાં આવ્યો છે. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તમામ ટીમો તાત્કાલિક પોલીસ સ્ટેશન પહોંચી ગયેલી હતી. આરોપીની શોધખોળ તાત્કાલિક હાથ ધરવામાં આવી હતી અને એક ચોક્કસ માહિતી આધારે આરોપી ઝારખંડ રાજ્યનો છે અને કદાચ રાજ્ય બહાર ભાગી જવાની કોશિશ કરે અને એ ટ્રેનમાં ભાગવાની કોશિશ કરે, એની પાક્કી બાતમી આધારે અને પાક્કી ઇન્ફોર્મેશન આધારે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવીને સુરત, નાસિક અલગ અલગ રેલવે ટ્રેનમાં બધી ટીમો મોકલવામાં આવી હતી અને આ આરોપી સુરતથી વિરાર તરફ જતી ટ્રેનમાં સંજાણથી બેસીને વિરાર તરફ જઈ રહ્યો હોવાની હકીકત આધારે, ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે તાત્કાલિક પાલઘરના ક્રાઇમ બ્રાન્ચ અને પાલઘર એસપી સાહેબની મદદ લેવામાં આવી હતી. વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ અને પાલઘર ક્રાઇમ બ્રાન્ચની મદદથી ચાલુ ટ્રેનમાં જે આરોપીને દબોચી લેવામાં આવ્યો હતો અને આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવ્યો હતો. બનાવ બન્યાના એક જ કલાકની અંદર આરોપીને પકડી લેવામાં આવ્યો છે. દીકરી જે છે 3 વર્ષની, એની તબિયત એકદમ સ્વસ્થ છે. દીકરી અત્યારે ડોક્ટરના ઓબ્ઝર્વેશન હેઠળ વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે એડમિટ છે અને તબિયત એકદમ સારી છે અને આરોપી ફરિયાદ દાખલ કર્યાના એક જ કલાકમાં પકડી લેવામાં આવ્યો છે. ગુનાની તપાસ યોગ્ય રીતે થાય એના માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ ડીવાયએસપી વાપી ડિવિઝન દવેના માર્ગદર્શન હેઠળ બનાવવામાં આવી છે, જેની અંદર પીઆઈ શૈલેષ ચૌધરી, મહિલા પીએસઆઈ સ્મિતા વસાવા અને અન્ય 4 અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. 7 અધિકારી કર્મચારીની ટીમ, આ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ આ ગુનાની તપાસ કરશે. વહેલામાં વહેલી તકે તપાસ પૂર્ણ કરી આગામી 2 વીકમાં આ ગુનાના કામે ચાર્જશીટ કરી દેવામાં આવશે અને આ ગુનામાં સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર નિમણૂક કરીને ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવીને વહેલામાં વહેલી તકે સજા થાય એવો પ્રયત્ન વલસાડ જિલ્લા પોલીસનો રહેશે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા તમામ બનતો પ્રયત્ન આરોપીને પકડવામાં કરવામાં આવ્યો હતો અને એની સાથે સાથે બાળકીની પણ તબિયત પ્રોપર રહે એના માટે તાત્કાલિક એના મેડિકલ પણ કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લા પોલીસે પૂરતી કામગીરી કરી એના કારણે જ આરોપી 1 કલાકની અંદર પકડાઈ ગયો. ઘણા બધા લોકો દ્વારા અફવાઓ ફેલાવવામાં આવી રહી છે, ઘણા બધા લોકો ગેરસમજ અને ગેરમાર્ગે દોરાયા છે. હું તમામ મીડિયા મિત્રોના માધ્યમથી વલસાડ જિલ્લાની જનતાને અને ઉમરગામની જનતાને નમ્ર અપીલ કરીશ કે કોઈ પણ વ્યક્તિ, મારો ઉમરગામનો વ્યક્તિ કે મારો વલસાડ જિલ્લાનો વ્યક્તિ ગેરમાર્ગે ના દોરાય. દીકરીની તબિયત એકદમ સ્વસ્થ છે, આરોપી પકડી પાડવામાં આવ્યો છે. એસઆઈટીની ટીમ તમામ પ્રાયોગિક પુરાવા, તમામ વૈજ્ઞાનિક પુરાવા, તમામ ટેકનિકલ પુરાવા એકઠા કરીને પ્રોપર એવિડન્સ સાથે ચાર્જશીટ કરશે, જેથી કરીને આરોપીને સખતમાં સખત સજા થઈ શકે. કલમ 65(2)માં વધુમાં વધુ ફાંસીની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે અને એ જ કલમનો આની અંદર પોક્સોની કલમ 4, 5, 6, 8 અને કલમ 65(2)ની સાથે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરિયાદી આરોપીના સંપર્કમાં છેલ્લા 15 દિવસથી આવ્યો હતો. ફરિયાદીની એની સાથે આરોપીની જે બહેન છે એના મારફતે મિત્રતા થઈ હતી. ફરિયાદી આરોપી બંને એકબીજાના મિત્ર જ છે, બંને એકબીજાને ઓળખે છે અને ફરિયાદીએ જ આરોપીને પોતાની કંપનીમાં 15 દિવસ પહેલા નોકરી લગાવ્યો હતો અને બંને સાથે જ નોકરીએ જતા હતા અને એ બંનેની એકબીજાની ઓળખાણના કારણે જ એણે આ દીકરીની સાથે એકલતાનો લાભ લીધો હતો. આરોપીને તાત્કાલિક પકડી લીધો છે અને ફરિયાદી અને જે દીકરી છે બધાની હાલત સ્વસ્થ.
સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ અને દીવમાં રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત માસ સ્ક્રીનિંગ અભિયાનનો શુભારંભ. 28મી ઓગસ્ટ 2024થી સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ અને દીવમાં પ્રશાસક પ્રફુલભાઈ પટેલના માર્ગદર્શનમાં અને તેમના દિશા નિર્દેશ અનુસાર રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત માસ સ્ક્રીનિંગ અભિયાનનો શુભારંભ થવા જઈ રહ્યો છે. આ અભિયાનનો ઉદ્દેશ્ય બાળકોના સ્વાસ્થ્યની સ્થિતિનું સમગ્ર મૂલ્યાંકન કરવાનું છે, જેમાં ડિજિટલ સ્વાસ્થ્ય રેકોર્ડની સૃજન પ્રક્રિયા પણ સામેલ છે. સ્ક્રીનિંગ દરમિયાન તમામ બાળકો માટે નિદાન અને ઉપચાર પૂરી રીતે નિઃશુલ્ક રહેશે. આ અભિયાનમાં 105 જેટલી ટીમો અને કુલ 541 સદસ્યોનો સહયોગ રહેશે, જેમાં મેડિકલ અધિકારી, દંત ચિકિત્સક, નમો મેડિકલ ઇન્ટર્ન, સામુદાયિક સ્વાસ્થ્ય અધિકારી, ANM, lab technician અને ફાર્માસિસ્ટ પણ સામેલ છે. આ અભિયાનનું લક્ષ્ય 1,67,506 જેટલા બાળકોનું સ્ક્રીનિંગ કરવાનું છે. આ પહેલ ભારતીય સ્તર પર પહેલીવાર કરવામાં આવી રહી છે, જેમાં તમામ લાભાર્થીઓ પોતાના સ્વાસ્થ્ય અંગેનો રેકોર્ડ કોઈ પણ જગ્યાએથી ટ્રેક કરી શકશે અને આ દિશામાં આ બીજું વર્ષ હોય ડિજિટલ સ્વાસ્થ્ય રેકોર્ડ બનાવવાની દિશામાં બીજું પગલું છે. ત્યારે આ અભિયાન એક મહિના સુધી ચાલશે અને એના માધ્યમથી બાળકોના સ્વાસ્થ્યની વ્યાપક જાણકારી પણ પ્રાપ્ત થશે, જે બાળકોના ભવિષ્યને સ્વસ્થ તેમજ સુરક્ષિત બનાવવાની દિશામાં એક મોટું પગલું છે.
ऑनरेबल एडमिनिस्ट्रेटर सर के दिशा निर्देश से हमने हमारे यूटी में पूरे दादरा नगर हवेली दमन दीव के सारे स्कूल्स और आंगनवाड़ी सेंटर्स जो है, जिनमें कि हमारे 6 महीने से 18 साल तक के बच्चे यहाँ पे आते हैं, उन सबका हम स्वास्थ्य संबंधी पूरा जानकारी ले रहे हैं, उनका स्क्रीनिंग कर रहे हैं और इस स्क्रीनिंग में हम उन बच्चों की पूरी तरह से जो हेल्थ रिलेटेड प्रॉब्लम्स है वो चेक करते हैं, जैसे कि 4 Ds जो कहते हैं, जिसमें ये defect at birth, disease, deficiencies, delayed milestones, इनके बारे में पूरा उनका चेकअप करते हैं तथा उनके एनीमिया के संबंध में या माल न्यूट्रिशन के संबंध में भी उनकी चेकिंग किया जाता है। उनका वेट, हाइट ये सब चेक करके हम उनका पूरा डिजिटल हेल्थ रिकॉर्ड बना रहे हैं। ये हमारा दूसरा साल है जिसका हम ये पहल हम कर रहे हैं, जिसमें कि एडमिनिस्ट्रेटर सर के गाइडेंस के से हमने एक पोर्टल निर्माण किया है। उसमें हमारे एनआईसी की भी हेल्प हुई, एनआईसी डिपार्टमेंट की भी हेल्प हुई, जिसमें राष्ट्रीय बाल स्वास्थ्य कार्यक्रम के अंतर्गत हमने एक डिजिटल हेल्थ रिकॉर्ड सिस्टम बनाया है, एक पोर्टल बनाया है, जिसमें इन सारे बच्चों का रिकॉर्ड उपलब्ध है। हमारे करीब 1,80,000 बच्चों का रिकॉर्ड पिछले साल हमने इस पोर्टल में लिया था। इस साल हमारा लक्ष्य उतने ही बच्चों का फिर से स्क्रीनिंग करके दूसरे साल का पूरा जो हेल्थ स्टेटस है वो अपडेट करने का है। इसी माध्यम से हमने करीब करीब 1,80,000 बच्चों का स्क्रीनिंग का डाटा अपलोड किया था इस पोर्टल में, जिसमें हमें लगभग 4,000 ऐसे बच्चे मिले थे जिनमें कुछ ना कुछ प्रॉब्लम था। तो उन सारे बच्चों को हमने रेफर करके उनका इन्वेस्टिगेशन करके आगे का ट्रीटमेंट चालू किया। उसमें से लगभग 3,000 बच्चों का पूरी तरह से इलाज हो गया है। अभी भी 1,000 बच्चे ट्रीटमेंट पे चल रहे हैं जिनका इलाज अभी भी चालू है। और इस साल भी हम इसी माध्यम से इन सारे बच्चों को हम आइडेंटिफाई करेंगे कि क्या दिक्कत है, क्या नहीं है, और अकॉर्डिंगली उनका इलाज भी चालू रखेंगे।
વલસાડની એક હોસ્પિટલ નજીક એક વીજ થાંભલો તૂટી પડતા ભાગદોડ મચી, 3 બાઇકોમાં નુકસાન. વલસાડમાં ભારે પવન ફૂંકાતા એક ખાનગી હોસ્પિટલના ગેટની બહાર અચાનક વીજ થાંભલો તૂટી પડ્યો હતો.
આ બનાવને લઈને આ વિસ્તારમાં ભારે ભાગદોડ મચી જવા પામી હતી, જેમાં 3 બાઇકો દબાઈ જવા પામી હતી. સદનસીબે આ બનાવમાં કોઈને જાનહાનિ થઈ ન હતી. સતત ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં હોસ્પિટલમાં ભારે અવરજવર રહે છે, એવા સમયે વીજ થાંભલો તૂટી પડ્યો હતો. ત્યારે આ બનાવ અંગે ઘટના સ્થળેથી મળતી વિગતો મુજબ વલસાડની મેડિકલ હોસ્પિટલ બહાર આજે બપોરના સુમારે હોસ્પિટલના ગેટની નજીક એક લોખંડનો વીજ થાંભલો ભારે પવન ફૂંકાવાને લઈને એકાએક જમીનધ્વસ્ત થઈ ગયો હતો, જેમાં નજીકમાં પાર્ક કરેલી એક બુલેટ અને 2 મોપેડ દબાઈ ગઈ હતી અને ત્રણેય વાહનોમાં નુકસાન થયું હતું. જો કે આ બનાવમાં કોઈને જાનહાનિ થઈ ન હતી. બનાવ બાદ સમગ્ર વિસ્તારમાં વીજ પુરવઠો બંધ થઈ ગયો હતો અને વલસાડ જીબીની કચેરીએ આ બાબતે જાણ કરવામાં આવી હતી.
આજે આ નોબલ મેડિકલ હોસ્પિટલની બાજુમાં જે ઇલેક્ટ્રિસિટીનો વાયર હતો એ વાયર કટાઈ જવાથી, એટલે એનો જે થાંભલો હતો એનો બેઝ જ કટાઈ જવાથી એ પડ્યો. એ ટાઈમે કોઈ પણ લોકો નહીં હતા એટલે જાનહાનિ નહીં થઈ, એક સદનસીબ કહેવાય. પણ એક 5-6 બધી મોટરસાઇકલો પાર્ક કરવામાં આવેલી હતી બહાર, કેમ કે મેડિકેર પાસે પાર્કિંગ નથી એટલે એમનું બધું પાર્કિંગ બહાર થાય છે. પણ એ સમયે કોઈ દર્દી કે કોઈ અન્ય વ્યક્તિ નહીં હતા એટલે કોઈ જાનહાનિ નથી થઈ. પણ એક રોયલ એનફિલ્ડને મોટું નુકસાન થયું છે અને એ બીજા બધા બચી ગયા છે.
વલસાડ ખેરગામ રોડ પર આવેલા ગુંદલાવ ગામે ભારે પવન ફૂંકાતા ઝાડની ડાળી રસ્તા પર પડતા ટ્રાફિક જામ. વલસાડ ખેરગામ રોડ રાત દિવસ વાહનોથી ધમધમતો રહે છે, તો ગુંદલાવ ગામે જેડીસી આવેલી છે. ખેરગામ રોડ પર આવેલા 25થી વધુ ગામોના નોકરિયાતો, વાહન ચાલકો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ સવારે જતા હોય છે. ત્યારે આજરોજ સવારે વલસાડના ખેરગામ રોડ પર આવેલા ગુંદલાવ ગામે ભારે પવન ફૂંકાતા રોડની બાજુમાં આવેલ એક ઝાડની ડાળી રોડ પર પડતા કેટલાક વાહન ચાલકો બચી ગયા હતા, જ્યારે ઝાડની ડાળી પડતા વાહનોને નુકસાન પણ થયું હતું. ઝાડની ડાળી પડવાની ઘટના બનતા આજુબાજુના રહીશો અને દુકાનદારો દોડી ગયા હતા. અડધો કલાક સુધી વલસાડ ખેરગામ રસ્તો બંધ થઈ જતા બંને તરફ ટ્રાફિક જામ થઈ ગયું હતું. રોડની વચ્ચે પડેલી ઝાડની ડાળીને હટાવવાની કામગીરી સ્થાનિક લોકોએ કામગીરી કર્યા બાદ રોડને ખુલ્લો કરવામાં આવ્યો હતો.